બધું આવી.
જય સિયારામ મિત્રો, નીલુ વ્લોગ થ્રીમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અહીંયા ગોપનાથ વિશ્વવંદનીય મોરારી બાપુની નવસો ને પાસઠમી જ્યાં રામકથા બેઠી છે એનું તમે ભવ્ય રસોડું બતાવવાનું છે ને પ્રભુ પ્રસાદ માટે આજે શું શું પ્રસાદમાં છે એ દેખાડવાનું છે. દિવસ પાંચનું ભવ્ય રસોડાને તમને દેખાડવાનું છે, એટલે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે રસોડા વિભાગનો ડ્રોમ છે ને અંદર આવી ગયેલા છે ને અત્યારે જે પાંચમા દિવસનું જે કાંઈ મેનુ છે ને એ અહીંયા લાઈવ અત્યારે તમને જે સ્વયંસેવકો છે ને પૂરી અત્યારે વણે છે, તમને દેખાડી દઈએ. તમે જોઈ શકો છો અહીંયા મશીનમાં છે ને લોટ મોહળાય છે. આ રીતનું મશીન છે ને એમાં જો લોટ નાખી દે એટલે મોહળાઈ જશે. જોઈ શકો છો તમે મશીનમાં આ રીતનો પૂરી વણવાનો જે લોટ છે ને આ રીતનો મોહળાય છે. આમાં જોઈ શકો તમે મશીનની દ્વારા સ્વયંસેવકો જો અહીંયા પૂરીના ગોળિયા બનાવી રહ્યા છે. કેસે હો, ક્યાં હાલે? જય સિયારામ. આ જોઈ શકો છો તમે ભવ્ય વિશ્વવંદનીય મોરારી બાપુનું જે રામકથા કથા છે ને એમાં આજે દૂધપાક પ્રભુ પ્રસાદમાં રાખેલો છે. આ દૂધ બદામને બધું કમ્પ્લીટ નાખીને દૂધપાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે પ્રભુ પ્રસાદ માટે. અહીંયા છે ને શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલું છે. તમે જોવો છો રીંગણા, હે
બટેટા વટાણા, બટેટા વટાણા કોબી.
બટેટા વટાણા કોબીનું મિક્સ શાક બનાવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા. અહીંયા છે ને કાચી શાકભાજીનું ગોડાઉન છે, તમે જોઈ શકો છો અહીંયા કાચી શાકભાજીનું ગોડાઉન છે. અહીંયા જોઈ શકો છો તમે ખમણ અત્યારે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયેલા છે અને ચોકી ભરેલી તમને દેખાડીએ.
તારા
કેટલા સમયથી સેવા કરવા જાવ છો બાપુની કથામાં?
બાપુની કથામાં સેવા કરવાનું કે ને બાપુની જાય સેવા.
ઘણા સમયથી જાય.
ગમે તમારી સમાજ
એટલે અહીંયા નજીક હોય ત્યાં જ તે કે બીજે બધે દેશ વિદેશમાં બધે સેવા કરવા જાવ છો ને?
બાપુ ગુજરાતમાં.
બોલ. તો તમે કયું, તમારા મંડળનું નામ શું છે બે?
બાપા સીતારામ.
બાપા સીતારામ મંડળ. ક્યાંનું છે મંડળ?
અમારે સંજાનો.
સમજો. અને તમે આમાં સેવા કેટલા વર્ષથી કરો?
અમે ઘણા વર્ષ આવી છીએ.
હા, અને તમને આમ સેવા કરવા તમે ક્યાં ક્યાં જાઓ?
અમે બગદાણા જાવી છીએ, કોટડા જાવી છીએ, બાપુની કથામાં જાવી છીએ.
બાપુની બધી કથામાં તમે સેવા કરો?
હા, તેડાવે ના બધે જવાનું.
અને તમારા મંડળમાં આશરે કેટલા સભ્યો હોય?
અમે પિસ્તાળીસ થઈ, પણ જે તેડાવે એટલે એને જાવી. જેવી પછી તરી બેન અમે તેડાવે.
મિત્રો, વિશ્વની મોરારી બાપુને નવસો ને પાસઠમી જે રામકથા બેઠી છે ને, અને આજે પ્રભુ પ્રસાદમાં છે ને પાંચમા દિવસે દૂધપાક અને પૂરી રાખેલું છે. તમે જોઈ શકો છો મોટા મોટા ટોપ દૂધપાકના એના ભરેલા છે. એ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, તમને સંપૂર્ણ માહિતી દેવાની છે આ એક વિડીયોમાં ભવ્યથી ભવ્ય રસોડાનું. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
હા, અમે અત્યારે દહીં છે અને છાશ બનાવીએ છીએ.
તમે જોઈ શકો છો અત્યારે છાશ બનાવે છે. તો દાદા, તમારા મંડળનું નામ શું?
અમારું મંડળનું નામ છે જય જય સિયારામ, જય સિયારામ મિત્ર મંડળ. અમારું ગામનું નામ નેસવડ. આજથી અમે કરીબ પાંત્રીસ વર્ષથી અમે આ સેવા કરીએ છીએ. આ સેવાનો વર્ષ અમને લાભ બહુ મળે છે. અતિ ઉત્તમ અમને હારે મારે લાભ મળે છે. પછી બીજું અમારે કહેવાનું કે ભાઈ, આ અમને લાભ પ્રત્યે આવો મળતો રહે એ અમારી તમન્ના છે. ભાવથી અમે આ સેવા કરીએ છીએ. જય સિયારામ, જય જય સિયારામ.
જય સિયારામ, જય ગોપનાથ. અહીંયા છાશ અત્યારે ઠંડી બની ગઈ છે.
આ અમે સાંજે દૂધ મેળવીએ છીએ, બસ પચાસ પચાસ લીટર મેળવીએ છીએ, બરાબર. એમાં બે બે ટોપ હોય છે, એને સવારમાં દૂધ હોય, પછી આ દહીં બની જાય, પછી સવારમાં અમે છાશ ફેરવીએ છીએ અને બપોરે છાશ. જય સિયારામ.
આ જે છે ને બે વિભાગ છે પ્રભુ પ્રસાદ લેવા માટે. અહીંયા ભૈયા ભાઈઓ માટેનો પ્રસાદ લેવાનો વિભાગ છે, તમે જોઈ શકો છો ને વિશાળ હજારો માણસોની સંખ્યામાં પ્રભુ પ્રસાદ લઈ શકે વિશાળ ડોમ છે. અને એની એક્ઝેક્ટ બાજુમાં જ તે એની બાજુમાં તે બહેનો માટેનો પ્રભુ પ્રસાદનો વિશાળ ડોમ છે. તો તમે જોઈ શકો છો પ્રભુ પ્રસાદ માટેનો વિશાળ બે બંને બાજુ બાજુમાં જે ડોમ છે એ જોઈ શકો છો તમે. વિશ્વની મોરારી બાપુની જે રામકથા અત્યારે નવસો ને પાસઠમી ચાલી રહી છે, પ્રભુ પ્રસાદ માટે લાંબી લાંબી લાઈન છે, તમે જોઈ શકો છો.
ધન્યવાદ.
શેર મિત્રો, તો તમને પ્રભુ પ્રસાદ વિશ્વવંદની મોરારી બાપુનો નવસો ને પાસઠમી જે રામકથા હતી અને પ્રભુ પ્રસાદનો તમને વીડિયો તમને દેખાડ્યો, તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. અને ખાસ કે હર હર મહાદેવ અને જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.